જૂનાગઢ ઘેડના મટીયાણા ગામના આકાશી દ્રશ્યો. ઓજત નદીનું પાણી ફરી વળતા મટીયાણા ગામ જળબંબાકાર સ્થિતિ ઊભી થઈ છે. ગામમાં ઓજત નદીના પાણી ફરી વળ્યા છે. ગામ જે છે તે બેટમાં ફેરવાયું છે. આકાશી દ્રશ્યો આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર, કઈ રીતે ગામ જે છે તે બેટમાં ફેરવાયું છે. ચારે તરફ પાણી જ પાણી. જૂનાગઢ પંથકમાં હાલ મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે ચારે તરફ પાણી જ ભરાઈ ગયા છે. ઘેડના મટીયાણા ગામના દ્રશ્યો છે આ. આકાશી દ્રશ્યો આપ જોઈ શકો છો, કઈ રીતે ગામ જે છે તે આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. ઓજત નદીનું પાણી ફરી વળતા આખે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. જળબંબાકારની સ્થિતિ, પૂર જેવી સ્થિતિ લાગી રહી છે. નદીના પાણી ફરી વળ્યા છે, ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. બાલાગામ, આંબલિયા, પાદરડી, બામણાસા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. નદીઓ વહેતી થઈ ગઈ હોય, ઘરો સુધી આ પાણી આવી ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, આકાશી નજારો.